નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ખેડાથી મળી રહ્યા છે. ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ અને Gujarat રાજ્ય આશા કર્મચારી સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સંઘમાંથી 50થી વધુ મહિલાઓ આવેદનપત્ર આપવા માટે જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી હતી. આંગણવાડીની મહિલાઓને મિનિમમ વેજ એક્ટ મુજબ લઘુત્તમ વેતનની ચૂકવણી કરવામાં આવે, બહેનોને કાયમી નોકરી આપવામાં આવે, આવી અનેક માંગો સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
કાંતાબેન રતિલાલ ચૌહાણ અને ખેડા જિલ્લા મહામંત્રી મધ્યાહન ભોજન.
શું બેન તમારી રજૂઆત છે? બોલો.
અમારી રજૂઆત એટલી છે કે અમે એક તો માનદ વેતનમાં આવીએ છીએ, અમને પગાર ધોરણમાં લે. બીજી એક જે 551 કરોડ રૂપિયા જે ફાળવ્યા છે જે કેન્દ્રીય રસોડા માટે, એ નાબૂદ કરી અને અમને અમારો હક પાછો આપે. અને બીજું એ કે અમે જે માનદ વેતન જે અમારા માટે જે અમે બહેનો લડી રહ્યા છે એ અમારો હક અમને મળવો જ જોઈએ. અને એ રસોડા જે કેન્દ્રીય રસોડા માટે જ અમે લડીએ છીએ કે અમે આટલા વર્ષથી અમે કરીએ છીએ તો અમારી મહેનત અમને મળે બસ.
ફુલાબેન નારણભાઈ રોહિત.
અને શું હોદ્દો છે તમારો?
હું ખેડા જિલ્લા એમડીએમ પ્રમુખ છું.
શું માંગણી છે, શું ફરિયાદ છે, શું કહેશો?
અમારી પહેલી એક તો ફરિયાદ એ છે કે અમારો માનદ વેતન શબ્દ કાઢી અમને પગાર ધોરણ મળો. બીજું એ કે અમારે જે આ બજેટમાં સરકારે 551 કરોડ જે એનજીઓ માટે એ ફાળવ્યા છે, અમારા માટે ફાળવે અને અમને ન્યાય આપે. ખાનગીકરણ નાબૂદ કરી.
સાહેબ સતીશભાઈ ખંડવી, ખેડા જિલ્લો.
હંસાબેન, આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું છે તમારી માંગણી, શું કહેશો?
અમારી માંગમાં છે કે અમને ચોથા કર્મચારી તરીકે જાહેર કરે. દર વર્ષે કે પગાર વધારો, પગાર વધારો, પગાર વધારાની સામે તો અમારી સામે કેટલો બધો ફરજો બજાવો. અમારી જોડે યુનિફોર્મ આપ્યા, જ્યાં જાવ તો કે યુનિફોર્મ. કોઈ બી નાનું મોટું ફંક્શન હોય તો કે આંગણવાડી કાર્યકર, આશા વર્કર અને મધ્યાહન ભોજન, આ ત્રણ જ હોય, બરાબર. પછી આ અત્યારે એફઆરએસ કરો, કોઈની જો આધાર કાર્ડ હોય ને કોઈની જોડે મોબાઈલ નંબર ના હોય, મોબાઈલ નંબર હોત કે વર્ષો પહેલાં બંધ થઈ ગયા હોય. કોઈ બી જગ્યાએ કોઈ ફંક્શન હોય તો ફરજિયાત આંગણવાડી વાળા, આંગણવાડી વાળા અને આંગણવાડી વાળા. તો પછી અમારે આટલા નજીવા પગારમાં અમને શું પોસાય આટલી બધી મોંઘવારી?
તમારી શું માગણી છે?
અમને ચોથા કર્મચારી તરીકે જાહેર કરો.
મારું નામ રીટાબેન નારાયણસિંહ રાઠોડ છે. હું ખેડા જિલ્લાની છું અને આશા વર્કર તરીકે ઠાસરામાં કામ બજાવું છું.
શું માંગ છે બેન, શું આવેદનપત્ર આપ્યું?
અમારી એ જ માંગ છે કે દરેક જગ્યાએ અત્યારે દરેક ભારતમાં અમે આવેદનપત્ર આપી રહ્યા છે. આશા વર્કર હોય કે મધ્યાહન ભોજનવાળા હોય કે આંગણવાડીવાળા, બધાને એક સરખો હક આખા દેશમાં મળવો જોઈએ.
બીજું?
કયા કયા હકો માટે માંગ છે તમારી?
અમારું એ છે કે અમને યુપીએસસી જાહેર કરે, કાયમી કર્મચારી ઘોષિત કરે અને જે પણ અમારે લગતા કામ આવતા હોય એ જ અમને સોંપે, એનાથી વધારેનું કામ અમને ના સોંપે. અને જે પણ અમે જઈએ છીએ તો અમને અત્યારે એવું કહેવાય તમે સ્વૈચ્છિક કર્મચારી છો, તો એના માટે અમારી લડત છે કે આશાનું નામ બદલીને બીજું કોઈ આપવામાં આવે, જાણે કે આશા એટલે કે સ્વૈચ્છિક કર્મચારી તરીકે ઓળખાય છે, તો એની માટે પણ અમે લડીએ છીએ કે આશામાંથી અમને બીજું કોઈ નામ સારું આપવામાં આવે અને સ્વૈચ્છિક કર્મચારીની જગ્યાએ કાયમી કર્મચારી ઘોષિત કરવામાં આવે. અને માનવ અમારી માંગણી નહીં સંતોષાય, અમે ગાંધીનગર સુધી આ આંદોલનમાં જઈશું અને ત્યાંથી પણ નહીં સંતોષાય તો દિલ્હી સુધી જવાની અમારી રજૂઆત છે.
તમારી માંગ નહીં સંતોષાય તો